લાગી નીકળો હળગી દે કળે મૂકી દે.
આ તો આપણે કઢાઈ મૂકી દઈએ. તો સૌથી પહેલાં આપણે કઢાઈ મૂકી દઈશું. તો આજે આપણે વાડીએ toparapak બનાવવા જઈ રહ્યા છીએ. આપણે ઓરિજિનલ ભેંસનું દૂધને આપણે પહેલાં સૌથી પહેલાં માવો બનાવીશું. તો નાખજો. સૌથી પહેલાં આપણે ગાયનું પ્યોર દૂધ છે આપણે ઘરનું. સૌથી પહેલાં આપણે દૂધને ગરમ કરીશું અને હલા ને ઉભરો
ઉભરો આવે એટલે પેલા ઉપર.
તો દૂધ ગરમ થયું નહીં,
તો મિત્રો, આપણે દૂધ ગરમ થાય છે, થોડી વાર લાગશે.
એક બે બાર ગાળ.
ઉગા બહાર બહાર ગાલો હેલો.
આપણે દૂધ ગરમ થઈ ગયું છે તો આપણે ખોડ નાખી દઈશું અંદર, જેના કારણે માવો ગળ્યો થાય. નાખી દે. મિત્રો, તમે જોઈ શકો છો કે કરીબન અડધો કલાક થયા પછી આપણે દૂધમાંથી માવો એકદમ રેડી થઈ ગયો છે. હવે પછી આપણે સિનેનું ટોપરું નાખશું, ત્યાર પછી કલર નાખશું. તો આપણે માવો એકદમ રેડી થઈ જશે. જીતેન્દ્ર, આપણે સિનેનું ટોપરું લાય. તો હવે પછી આપણે ટોપરું નાખી દે. તો કરીબન 100 ગ્રામ જેટલું ટોપરું આપણે નાખી દીધું છે. નાખી દે, નાખી દે બધું. હવે આપણે મિલાવી દઈશું ટોપરાને અને માવાને એક સાથે. તો માવો રેડી થઈ ગયો. હવે આપણે કલર નાખશું, સરસ કલર નાખશું. તો તમે જોઈ શકો છો કે પીળો કલર આપણે નાખ્યો છે. બરોબર મિલાવી દઈશું આપણે માવાને. તો હવે આપણે કમ્પ્લીટ મિક્સ કરી દીધો છે અને હવે પછી આપણે એક થાળમાં એને કાઢી લઈશું. તો મિત્રો, તમે જોઈ શકો છો કે આપણે toparapak તૈયાર થઈ ગયું છે. તો હવે આપણે થાળમાં કાઢી લઈશું.
ઠેલીમાં ભરીને મારું.
નાખી દો બધા કાજુ. તો મિત્રો, આપણે toparapak તૈયાર થઈ ગયો છે. ઉપર બદામની છીણ નાખી દીધી અને હાથેથી થોડું દબાઈ દેવાનું, એટલે બદામની છીણ છે ને દબાઈ જાય બધી.
જો મિત્રો, આપણે toparapak બનીને તૈયાર થઈ ગયો છે, તો આપણે નાના નાના પીસ પાડી દઈશું.
તમારે પણ toparapak બનાવો, તમે આ રીતે બનાવી શકો છો.
બનાવી શકો છો.
એકદમ સરળ અને સિમ્પલ રીત છે.
તો દોસ્તો, તમે જોઈ શકો છો આ પીસ પડી ગયા છે આપણે હવે.
જો પીસ પરી પણ તૈયાર થઈ ગયો છે. ઓકે બે ચાખો કેવો બન્યો છે આપણે.
એક પીસ ચખાનો એકદમ સોફ્ટ અને મુલાયમ છે.
તમે પણ ઘરે આ રીતે જ બનાવી શકો છો દોસ્તો.
મસ્ત બન્યો.
તો દોસ્તો, એકદમ ટેસ્ટી બને છે, તમે આ રીતે બનાવી શકો છો. અને અમારી આ ચેનલમાં અવારનવાર આવા વિડીયો રેસીપીમાં તમને જોવા મળશે, તો વિડીયોને લાઈક કરજો અને શેર કરજો.
શેર કરજો.
તો દોસ્તો, અવારનવાર આ ચેનલમાં અમારા રસોઈના વિડીયો આવતા રહેશે, તો વિડીયોને લાઈક કરજો.
શેર કરજો.
અને મિત્રો, જો તમારા આવા જ વિડીયો દરરોજ જોવા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો.